વાત કરીએ તો બદલાપુરમાં તંત્રનો બદલો શરૂ. યૌન ઉત્પીડનનો વિરોધ કરનારા 300 સામે એફઆઈઆર, 40 લોકોની ધરપકડ. મહારાષ્ટ્રના બદલાપુરમાં બે કિન્ડરગાર્ટનની બાળાઓ સાથે યૌન શોષણની ઘટના બાદ હોબાળો મચી ગયો હતો. રોષે ભરાયેલા ટોળાએ રેલવે ટ્રેક જામ કરી દીધો હતો. સ્કૂલમાં તોડફોડ પણ કરી હતી. પોલીસે ટોળાને કાબૂમાં લેવા લાઠીચાર્જ કર્યો હતો અને ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરી હતી. હવે આ મામલે વિરોધ પ્રદર્શન કરી રહેલા 300 લોકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં પોલીસે 40થી વધુ લોકોની ધરપકડ કરી છે, જેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મધ્ય રેલવે જીઆરપીના ડીસીપી મનોજ પાટીલે કહ્યું કે હવે સ્થિતિ સામાન્ય બની ગઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.